ખેડૂતને ભાઈ તમે મહેનત જોવો, એટલો વરસાદ પડી રહ્યો છે તો પણ ભાઈ ખેડૂતનું કામ ચાલુ છે, ખેડૂતનું કામ બંધ નથી. તમને કેમેરામાં એટલો વરસાદ નહીં દેખાતો હોય.
રામ રામ સીતારામ, આપણા મોજની ડાયરીને કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો આજે આપણે જોવા આવ્યા છે ઘેડની માંડવી કે ભાઈ ઘેડમાં તમારે કેવી માંડવી થાય. તો અમારે અહીંયા તો પચાસ ટકા માંડવી બસી છે અને પચાસ ટકા માંડવી વહી ગઈ છે. કારણ કે તમને પૂરા વિડીયામાં જોવા મળી છે. અને પવન છે ને ભાઈ અહીંયા બહુ જ છે, કારણ કે આપણે ખુલ્લા વિસ્તારમાં આવ્યા, ખેતરમાં આવ્યા એટલે પવન તો થોડા કહે જ, અને થોડુંક એડજસ્ટ કરી લેજો. અને માંડવી જોવો તો બધે બધી માહિતી આપું કે કેટલીક અમારે માંડવી બસી અને કેટલીક નથી બસી.
મેના કારણે છે ને ભાઈ ઘેડ વિસ્તારને બહુ જ નુકસાન થયું છે અને પાણી છે ને આ ફેરે ભાઈ બહુ જ આવ્યું હતું, એટલા માટે જો આ અમારું માંડવી છે અને અડધી માંડવી રહી છે અને અડધી માંડવી છે ને ભાઈ બળી ગઈ છે. જોઈ શકો છો તમે આવી હાલત. અને ઘણા ઘણા ખેતરોની ભાઈ હાલત આખી આમ જ છે, ખેડૂતને ઘણું નુકસાન થયું છે. અને જો આ ખેતરમાં તો ભાઈ માંડવી વાવી જ નથી, એટલે ઉગી જ નથી. અને આવી રીતના ભાઈ ઘણા ઘણા નુકસાન થયું, ઘણા ઘણા ખેડૂતને કેટલું બધું નુકસાન થયું ભાઈ. અને માંડવી છે ઉછાણવાળા વિસ્તારમાં વધુ માંડવી સારી છે અને ભાઈ નીચાણવાળો વિસ્તાર આખે આખો પૂરું થઈ ગયું છે.
આ છે આપણા કાકાનું ખેતર, એમાં અટાણે માંડવી છે ને નેદવાનું કામ હાલે. અને ભાઈ નેદ છે, જો આખે આખો નેદ જ છે, આમાં ફૂલ નેદ છે. અને આવી પોઝિશન છે અમારા ઘેરની. અને અટાણે બધે બધા નેદવાનું કામ હાલે, આખે આખા નેદે. અને આ અઢી વીઘાની ખાલી કટકી છે અને એમાં ભાઈ કેટલા હોલ મૂલી નાખ્યા હતા, કાલે સો અને આજ પાછા દસ આવ્યા.
તો આમ તો જોઈએ ને તો ભાઈ ખેડૂતોને કંઈ વધતું નથી, કારણ કે બધાય મૂલી કેવા અને આની દવાએ છાંટી વ્યૂ આ તે બીજું ત્રીજું, પણ આમાં બીજી મોહિમ લેવાય ને એમાં વાંધો ન આવે. અને આમાં ભાઈ નેદ એટલો છે કે માંડવી બહુ હુસતી ને એટલો આમાં નેદ છે, બોલો.
જેટલી ઉછાણવાળી માંડવી છે ને એમાં ભાઈ બધે બધામાં છે ને હાથી હલાઈ ગયા. જેટલી આખે આખી ઉછાણવાળી માંડવી છે એ બધે બધી બસે ગઈ. અને આગમની બધે બધી માંડવી છે ને ઉછાણવાળા ભાગની છે, એટલે એ આખી આખી માંડવી રહી ગઈ, એટલે આમાં કોઈને પણ વાંધો નથી. અને આમાં છે ને ખાલી નેદ છે, નેદતા જો ભાઈ માંડવી છે ને દેખાતી નથી એટલો નેદ છે. તો બીજા લોકેશન અને તમને બધાને બતાડીએ. અહીંયા ભાઈ પવન બહુ છે ને એટલે જરાક ઉતારવામાં તકલીફ પડે છે, કારણ કે મારો અવાજ તમારી સાથે ઉગતો ને બહુ. અને આ રસ્તા છે ને આખે આખા પાણીથી ભર્યો. જો આ રસ્તો છે ને હાવ, આ રસ્તો હાવ એટલે હાવ ગારો ગારો છે આખો. એમાં થઈ ગયા આપણે બીજા લોકેશને. અને આ જે આ બધી બધી માંડવી છે ને એ આખે આખી વન નંબર જ હશે, કારણ કે આ વિસ્તારમાં પાણી નથી ભરાતું ભાઈ. જો એક પણ માંડવી નબળી નહીં હોય, આ થોડીક નબળી છે પણ એટલી બધ નથી. અને આ જે વિસ્તાર છે એટલો ટોબરો એ બહુ જ ઊંચો છે. આવડમાનું મંદિર ઘણા સબસ્ક્રાઈબરને ખબર નહીં હોય.
મસ્ત મજાના આપણે આઈને દીવા કરી દીધા છે અને
આપણે છે ને ભાઈ મંદિરની અંદરનો વિડીયો ઉતારવાનો અલાવ નથી, કારણ કે અમુક કારણોસર, અને નકર તો તમને ભાઈ હું ચોક્કસથી બતાવું, તો અલાવ નથી. અને અહીંયા છે બાર દેવીનું મંદિર, આવડમાં, જોગણમાં, ગાથણમાં, એવું બધે. મને બારે બાર દેવીનું નામ નથી આવડતા એટલે સોરી. અને વિડીયો ઉતારવાનો અલાવ નથી ને કહું તમને ચોક્કસથી બતાવો. અને જેને પહેલાં જૂના વિડીયો જોયા છે એને ખબર છે બધી, એટલા માટે આના વિશે હું જાજુ કંઈ કહેતો નથી. આના વિશે મેં બે ત્રણ વિડીયા બનાવ્યા છે, ચેનલમાં અવેલેબલ છે. છે ને ભાઈ ખેતરમાંથી દેશી ઓર્ગેનિક તાંજેરાની ભાજી છે અને ભાઈ આનું શાક બને કંઈ ના ઘટે એવું. તમે એક દાણાની શાક ખાજો ભાઈ, કંઈ ના ઘટે એવું યાર આનું શાક બને. અને બાજરાનો રોટલો ભેગો હોય અને સુરેને ખાધું હોય તો ઓહો, એકદમ એકદમ દેશી મજા છે યાર આની, કંઈ ન ઘટે. તાંજેરાની ભાજી છે દેશી ઓર્ગેનિક, આ ખેતરુમાં જ બધી થાય. આગળ મારે આઈ કે વીણતો જા અને કે શાક બનાવજે. હું હા પાકું ભાઈ બનાવી નાખશું. અને આજે સાંજનો ભાઈ કંઈ ઘટે નહીં એવી ખાવાની મજા આવે છે. આ દેહી ભાજી છે અને ઘણા દવાઓ છાંટતા હોય પણ એને એટલી શાકમાં મીઠાઈ ન દે જે આમાં મીઠાઈ દે ને એટલી, એટલે આ હોય તો મજા આવે આમ ખાવાની. આ માણસ છે ને ગોતતા હોય આને આવી ભાજીને. મેં ઘણા વિડીયા જોયા છે કે આજે ભાઈ જડી ગઈ ફાઇનલી. તો અમારે તો અહીંયા ભાઈ જ્યાં આવે ને આવી ભાજી હોય. આજે ખેતરમાં છે ને દેહી ઉતી એ લઈ લીધી, મસ્ત મજાની મેની છે, કંઈ ઘટે ન એવી કૂણી કૂણી. આજે શાક બનાવશો આનું ને મજા આવશે ખાવાની. આવડમાનું મંદિર છે એ પણ મારા કાકાને એના જ ખેતરમાં છે. આખે આખું ખેતર લગભગ દસક વીઘા હશે આખે આખું, આમથી વાં હાંભા સુધી શેઠ વાં સુધી છે. જો એટલે ભાઈ સાયકલ ઊભી રાખીને ના સુધી છે. અને માંડવી બહુ આમાં સારી થાય. અને આગમાં બધા ઉસાણવાળા વિસ્તાર ગમે એટલો મેં પડે તો પણ આ માંડવી ન જાય. અવાર ભાઈ મેમાં કંઈ બાકી નથી રાખી. અને અત્યારે બધાયને નેદવાનું કામ હાલે છે. આ માંડવી બધી નેદાઈ ગયેલ છે, થોડો થોડો નેદ છે એ નેદાઈ જાહે. અને અહીંયા જો બધે બધે નેદવાનું કામ હાલે. અને હાથીયું ભરાઈ જાય ને એટલે માંડવી પછી પાછી ભાગે, આખે આખામાં નેદે, કોઈ હાથીયું મારે એને. જુઓ બરધું હાથીયું મારો ને ભાઈ બહુ જ સારું, ટ્રેક્ટર તો આમાં હાલે નહીં. અને તો એલા હિંગડાવાળા ટ્રેક્ટર હોય ને ભાઈ તોય અમારે તો એની હાથે હાંકાવી લે, એટલે બરધું હોય ને તો વધારે સારું, માંડવીને કંઈ નુકસાન ના થાય. અહીંયા છે ને ભાઈ જે ઉનાળો થયું હતું ને ત્યારે પણ અહીંયા પાણી નહોતું સડ્યું, સડ્યું હતું પણ થોડું થોડું હતું અહીંયા, બહુ અહીં એટલું પાણી નથી સડ્યું. જો અહીંયા થોડું થોડું પાણી હતું, એમાં અહીંયા વાયુ પાસે તો મુંદલ નહોતું પાણી. અને એવું હું કહેતા હતા મારા હતા કે અહીંયા સડ્યું નથી, એટલે આ આખે આખો ઉસાણવાળો વિસ્તાર છે, અહીંયા ઘડી ખમું પાણી ના આવે, એટલા માટે અહીંયા માંડવી બધે બધી સારી હોય. અને અમુક અમુક માંડવી નબળી હોય જેને આ ખેતરના મેના પાણી ભરાતા હોય ને એમાં, બાકી તો બધે બધી સારી જ હોય માંડવી.
આખે આખો આ ટોબરો છે ને એક ઊંચો છે અને માંડવી બહુ જ સારી હોય. આવી રીતના તે અમારા ઘેડ વિસ્તારની માંડવી, અમારા ઘેડમાં બધું થાય. અને પછી માંડવી બાંડવી બધી પાડે છે ને પાછા બધે બધા ખેતરોમાં કરીએ જીરું અને કોઈ સાર કરે. સો ટકા તો બધા તો જીરામાં ચડે ગયા બધા, એટલે જીરું જ વાવ્યું છે, કારણ કે જીરામાં પરફેક્ટ સારું રહે, સાયરમાં બધું છે ને મૂલમાં વયું જાય. અને આમાં ઘણા ઘણા માંડવી વહી ગઈ છે, અમારે જ જો કે ખુદની વહી ગઈ, પચીસ હજાર રૂપિયાનું બી ગયું છે. અને કંઈ વાંધો નહીં, એવું ચાલા રાખે જિંદગીમાં ભાઈ, ટેન્શન એમાં કંઈ લેવાના નમરે. અને આવું બધું છે અમારે માંડવી. અને આ માંડવી તો અમારે બહુ જ સારી છે. આ બધી માંડવી છે ને એ બધી મારા કાકાની તો બહુ જ સારી માંડવી છે. અને આ માંડવી થાય પરવા અમારે બધા ખેતરોમાં છે ને માંડવી ભાઈ વીઘે દોઢ દોઢ ખાંડી અમુકને માંડવી થઈ હતી. તો એવું બધું છે ને હવે આપણે પાછા વળીએ ઘર તરફ, જલ્દીથી જઈએ અને પછી તમને બધું બતાવો. એ ભાગતો હતો ને તો આખે આખું મેં પીડ્યો, બધે બધા હેરાન થઈ ગયા, બધે બધા ભાગે એવું નેદાઈ ન અટાણે. જોવો તો અહીંયા તો ચાલુ જ છે ભાઈ, મેં આવે દુનિયાનો ભાઈ, આમાં મેં આવે ને તોય નેદવું ચાલુ છે. જોવો તો ખરી ભાઈ, એટલો બધો મેં પડે, મોટા મોટા છાંટા આવે, ભીંજાઈ જાય ઘડીક રહે તો. તોય ભાઈ આ ખેડૂતની મહેનત જોવો તમે. શ્યારી કોર કારા વાદળા થઈ ગયા, એ ઊભી જાય ને તો થાય. તો વેલા પાછા ઘરે ભાગીએ. અને અત્યારે વાગવામાં આવ્યા છે શિયાર અને મેં આવ્યો ફૂલ. દરેક મિનિટ પછી મેં આર્યો છે અને બધે બધું શાંત વાતાવરણ થયું પાછું. નગદભાઈ ઘડીક વાર ત્યાં બધા ધોડવા માંડ્યા હતા, કારણ કે ભાઈ મેં એટલો પીડ્યો ને મોટા મોટા છાંટા આવે ગયા. પંદરક મિનિટ એવો ને એવો પીડ્યો ને એવો વાંધો નથી. એ આખે આખું છે ને બધા સુકાઈ ગયા ને એ પાછા પોતપોતાના કામમાં વળી ગયા. ભેજ નેદવાની મજા નહીં આવે, ગારો સોઠીએ, આખે આખું કામ બગાડે ગયું ભાઈ. મંદિરને હેઠળ છે એટલે આથી વિડીયો ઉતારા, બધે બધા ભીંજાય ભાઈ, હું એકલો જ છે કે જે મંદિરને ઊભો. કે આગળ બહુ મેં આવી તો બધા આવી ગયા પાછા મંદિરે. આ મંદિર છે ને તો મજા ને મજા છે, આ બધા આવતા રહે મેં બે પડે તો. આવો કંઈક માહોલ છે. અને હવે આપણે ઘર બાજુ હટી ગયા અને વિડીયાને મારે અહીંયા જ એન્ડ દેવો પડશે, કારણ કે એડિટિંગનું કામ હવે વધી જશે, કારણ કે ઘેર હું પૂગે નથી કે થોડોક મોડું થઈ ગયું એટલા માટે. તો વિડીયાને અહીંયા એન્ડ કરીએ. બધાને પસંદ આવ્યું તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં.